પશ્ચિમ_કચ્છ_આમ_આદમી_પાર્ટી દ્રારા પહેલગામ આંતકી હુમલાને વખોડી મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના. પશ્ચિમ_કચ્છ_આમ_આદમી_પાર્ટી દ્વારા પહેલગામ કાશ્મીરમાં થયેલ આતંકવાદીઓ દ્વારા ક્રૂરતાપૂર્વકના હુમલાને વખોડી તેમજ મૃતકોના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના સાથે પશ્ચિમ_કચ્છ_આમ_આદમી_પાર્ટીએ કેન્ડલ માર્ચ કરી તેમજ પ્રભુ તેમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. જેમાં ભુજ વિધાનસભા પ્રભારી રાજેન્દ્રસિંહ ગોહિલ, પશ્ચિમ કચ્છ મહિલા મોરચા પ્રમુખ કાંતાબેન પટેલ, પશ્ચિમ કચ્છ પ્રવક્તા રાજીવ લોંચા, ભુજ તાલુકા મહામંત્રી મોહમ્મદભાઈ ખલીફા, ભુજ શહેર પ્રમુખ રાજેશભાઈ મહેશ્વરી હાજર રહ્યા હતા. Bureau report, News11Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।